હેલો, છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનને પ્રાર્થનાને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો કાલે છે રક્ષાબંધન ને આજે છે શુક્રવાર. તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો, રસોઈ બનાવવાનો ટાઈમ પણ થઈ ગયો છે ને બ્લોગ આપણે શરૂ કર્યો છે મોડો, ને કે 5:15 થઈ જશે. તો રસોઈ ઘરમાં આપણે જઈએ તો જોઈ શું બનાવીએ છીએ. તો આમાં મૂકી દીધી છે આપણે ભાજી, તાંજળિયાની ભાજી છે. આમાં બનાવી નાખ્યું છે ભીંડાનું શાક થોડુંક એવું, સાહેબને એકટાણું કરવાનું છે. અને અહીંયા આપણે થોડુંક સુધારીને બધું મૂક્યું છે. તો ચાલો નવું વસ્તુ આજ બનાવીએ, મળીએ મને થોડીક વાર રહીને. આપણે તાંજળિયાની ભાજી મસ્ત એવી ચડી ગઈ છે અને અહીંયા અમારા માન્યાબેન પણ જાગી ગયા છે. તો ચાલો, કાળુભાઈ જાગી ગયા છે. જાગી ગયા ને તમે? હે, તો ચાલો પહેલાં એને લઈ લઈએ ને પછી પાછા મળીએ. ચાલો, તો પછી આપણે જો અરબીના પાન તોડવા ગયા હતા તો અરબીના પાન તોડી લઈએ અને મીઠા લીમડાની તીરખી ને અરબી,
અરબી નહીં નામ બોલે, હરખું નામ બોલે. અરબી અરબી કરે.
અને અરબી કહેવાય ને એને પાતરાના પાન પણ કહેવાય, પાતરાય કહેવાય, પાલક ન હોય.
પાલકના પાન બોલા.
આ ભૂલવાડ દે સાહેબની મને તે એડિટ કરવામાં. જો
અરબી ક્યાંકથી લઈ આવી તો
અરબી કહેવાય એને. આપણે જે મારે બપોરના વઘારેલા ભાત પડ્યા હતા ને એના જ ભજીયા બનાવવાના છે.
આવી સરળ.
તો બધું વસ્તુ આપણે ઘરેથી જ જે છે ને એ ચાલો એને ધોઈ નાખશું અને પછી જો લાવીને ઝીણું ઝીણું એને કટિંગ કરવાનું છે. આ છે આપણે મીઠો લીમડો, થોડાક એના પણ કટકા કરી નાખશું. મીઠો લીમડો વાળ માટે બહુ સારો અને વઘારમાં અને ભજીયામાં નાખીને ખવાય. આ છે અરબીના પાન, એને પણ આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. તો ચાલો ઘડીક ફોન અને ઝીણા ઝીણા ચમારી લઈશું. પછી જો આ બધું ઝીણું કટિંગ કરેલું તો લીંબુનો રસ છે અને એ ડુંગળી છે, ટમેટું છે, બધું મેં સુધારી નાખ્યું. વઘારેલા ભાત છે આપણે બપોરના, એના ભજીયા બનાવ. સુકલ મેથી નાખી છે, ચણાનો લોટ નાખ્યો છે. અને આને તમે છે ને ઢોકળાની જેમ બાફી પણ એકો, આપણે જે મુઠિયા ઢોકળા બનાવીશ ને એ રીતના બાફી નખાય. મેં આના સીધા ભજીયા બનાવ્યા છે. એકલા ભાતનાય બને, એમાં એક કે લોટ ન નાખો ને તો પણ ભજીયા મસ્ત બને. પણ આજ અમે થોડીક અલગ ટ્રાય કરી કે એની અંદર અમે લોટ નાખ્યો, પણ આને તમે સ્ટીમ કરી નાખવી ને તો મસ્ત થઈ જાય. અમે સ્ટીમ નહોતા કર્યા, એ થોડીક ઓલી થઈ ગઈ, બાકી બહુ મસ્ત થયા હતા. તો જો બધો મસાલો એમાં નાખી દેવાનો છે અને બધું આપણે ટોટલ વસ્તુ આમાં નાખેલું જ છે. તમે સ્ટોપ કરી કરીને જોઈ લેજો. લીંબુનો રસ નાખી દીધો છે અને પછી એને આપણે આમ મસળી નાખવાનું છે અને લોટ બાંધી દેવાનો છે. અને પછી જો આવી રીતના લોટ બંધાઈ જાય છે અને પછી એને આવી રીતના ગોળી કરી નાખવાની છે. અને આ ગોળીને ચણાના લોટમાં બોળી બોળીને ભજીયા બનાવવાના છે. અને એકલી પણ તળી શકાય, મસ્ત થાય.
કેવો હાથ ઠંડો કરજો.
એકલી તળી હોત તોય સારી થાય અને સ્ટીમ કરી હોત ને તો પણ મસ્ત થાત.
ફૂલડા છે
એટલે અમારે થોડીક ઉતાવળ થઈ ગઈ હતી, કેમ કે સાહેબ આવી ગયા હતા સ્કૂલથી ને એને એકટાણું કરવાનું મોડું થાય અને એટલે જલ્દી જલ્દીમાં અમે ને આપણે ચણા લોટનું જો હદળિયું કરી નાખીએ.
પક્ષી ઉડાડશે ને ઉડાડે.
તો બસ આવું કંઈક છે. વિડીયામાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો આવી રીતના રબડું કરી નાખવાનું છે ને જો બેટર મસ્ત એવું. અને પછી એમાં જે આપણે ગોળિયું કરી હતી એ તેલ આપણે મૂકી દીધું છે, એમાં એ તળી નાખવાની છે. થોડીક વધારે આમાં તળાવી દેવી પડે તો અંદરનો લોટ પણ ચડી જાય. અંદર લોટ ન નાખાય, અમે નાખ્યો છે એટલે. અને જો કે બહુ મજા આવી હતી, મસ્ત બન્યા હતા. તો જો તૈયાર થઈ ગયું છે.
રોટી પાણી પાઈ દે.
અને જો તમે અમારા વિભુબેનની ડીશ જુઓ તમે, અમારા નિધિબેન પહેલાં ચાખશે હો, જોઈ શકો તમે. એને અમારે આવું બધું થોડુંક ઓછું ભાવે, પણ તો પણ જો મસ્ત એવું રિવ્યુ આપ્યું છે. હવે આપણે ચાખશું ત્યારે ખબર પડશે.
તો ચાલો, આપણે જો સાહેબને જમવા આપી દીધું છે. ભીંડાનું શાક છે, તાંજળિયાની ભાજી છે, મરચાના ભજીયા અને થોડાક એવા આપણે આપશું એને ભાતના ભજીયા.
ખાના દો, ભાતના ભજીયા છે અને ભૂખ લગી હે ખાના દો. જો તો ચાલો સાહેબને છે એકટાણું, તો જમી લઈએ. રોટલા છે, છાશ છે અને આમાં દહીં છે, દહીં સરસ મજાનું દહીં છે. તો ચાલો જો મારા બેને શરૂ કરી દીધું છે. હેલો, તો ચાલો બધા જમી લઈએ, પછી મળીએ પાછા. અને અમારા માન્યા બેન જો અહીંયા સુતા છે કા. તો ચાલો જમી લઈએ. સાહેબ બેસી જાઓ. તો સાહેબ જો સ્કૂલેથી આવી ગયા છે ને કપડાં ચેન્જ કરી લેશે ને જમી લઈએ. તો ચાલો મળીએ. અહીંયા અમારી વિભુબેને જો ડીશ સજાવી છે અરબીના પાંદડામાં, ને કે પાતરાના પાનમાં ડીશ સજાવી છે.
જો આની અંદર જગ્યા ન રહેવી જોઈએ.
ઓલા સાઉથ બાજુ નથી કેળુના પાનમાં લઈને ખાતા, એને આજે એમ મજા આવી છે.
અહીંયા કરતો જગ્યા અહીંયા.
તો બસ આવું કંઈક છે. અને પછી અમારી નિધિબેન જો ચલાવે એની સાયકલ થોડીક મોટી પડે છે ને એટલે સાઈડમાં તો ઓલા વ્હીલ આવે છે ને એ કાઢી નાખવાના છે અને એમનામ શીખવાની છે એટલા માટે.
હે, આ આમાં લેતા ક્યાં જગ્યા દેખાય? અહીંયા જુદો પાડતા આ જ છે ને.
તો જો તમે સાઈડનું વ્હીલ કાઢી નાખ્યું ને પછી એની બેનપણી જો આવી છે રમવા માટે.
5, 4, 4.
તો આ કૃષ્ણા છે, એને એના ઘરે આવું ઝૂલી
ફોન જોઈને આગું ભાગ. જુલી, એ જુલી, અહીંયા જુલી, જુલી કોવડી જાતી.
આખું રાખ ટેકડો માં છે.
જુલી, નિધિ, ઓય બાપરે,
બીવે છે ઈ. એટલે કાંઈક ખાઈ ગયું કાંઈક.
કાકરી ખાઈ ગઈ કે? એ ઝૂલો,
ઝુલી ખડ ખાય ભૂમિ.
તે એમ શું કામ કરે છે?
અજાણ્યું ભાળે તો
ઠીક
એ શાંત પડી ગયું. એ ગોબરી અમાર ફળિયું.
ઝૂલી. પછી જો સાહેબ ગયા હતા કણકોટ, રવિવારે જે કણકોટ ગયા હતા, તો જો અમારી વાડીનો કપાસ મસ્ત એવો થયો છે.
બહુપદીના ઘાતના આધારે આકાર. બહુપદીના
ના છે અમારા સંદીપભાઈ.
બે લીટીની આ વચ્ચેની લીટીની ઉપર થોડાક જવા દે, થોડેક હેઠા જવા દે, વચ્ચેની લીટી વચ્ચેની લીટી.
તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વાડીની મોજ, સાહેબ કેવી વાડીએ મોજ કરે છે તમે જોજો, વિડીયોમાં બના રહેજો.
હા, ના ના.
તો ચાલો મળીએ.
તો સરસ મજાની જો ગાયું સરે છે, અમારા વાડીની બાજુમાં છે ચરાણ. અને પછી જો અહીંયા અમારા વાડીના શેઢે બેઠા છે શીતળાઈમાં, તો શીતળાઈમાને પણ સાહેબ દર્શન કરે છે. તમે બધા પણ કરી લેજો દર્શન. તો ચાલો જોઈએ. તો આ થોડાક જો સોયાબીન વાવ્યા છે, આજે ઉગતા આવે છે, આ સોયાબીનનું છે વાવેતર. તો બસ આવું કંઈક છે.
ગોપાલ છે આવી.
તો બધી વાડી આંટો માર્યો હતો સાહેબ, એટલે બધી વાડીના કટકા આવશે થોડા થોડા. આ અમારા બેનની એની વાડી છે અને કે અમારા ધરમસિંહ દાદાની એની વાડીના છે. તો અમારા નિલેશભાઈ આ કે છે ટ્રેક્ટર ખાતર વાવે છે અને કે દાદા ઊભા છે, મગન દાદા. તો ચાલો જોઈએ.
ઠીક, હા હા, કરેડા ભાઈ. ઠીક. હમ.